નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં આજના ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે. તો ખાસ ખેડૂત મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે તારીખ 30/9/2024ને વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું ખેડૂત મિત્રો, તમે ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. મિત્રો, ખાસ જવા જાણી લેવી હતા તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 4250થી 5610 રૂપિયા સુધી. વરિયાળી 1163થી 2000 રૂપિયા સુધી. ઈસબગુલ 2547થી 2822 રૂપિયા સુધી. રાયડીઓ 1150થી 1240 રૂપિયા સુધી. તલ 1620થી 3820 રૂપિયા સુધી. સુવા 1540થી 1700 રૂપિયા સુધી. અજમો 1970થી 2741 રૂપિયા સુધી અને સરસવ 1060થી 1060 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.